જામનગરમાં એક પરિવારના લગ્ન પ્રસંગને સાચવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકારી કાર્યક્રમનું સ્થળ બદલ્યું. કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા દ્વારા મુખ્યમંત્રીની સંવેદનશીલતાની કરાઈ પ્રશંસા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સંવેદનશીલતાનું એક ઉત્તમ ઉદાહરણ તાજેતરમાં જોવા મળ્યું છે, જેની રાજ્યના રાજકારણમાં પ્રશંસા થઈ રહી છે. કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ આ ઘટનાનો ઉલ્લેખ કરી મુખ્યમંત્રીને બિરદાવ્યા હતા. જામનગરમાં એક પરિવારના લગ્ન પ્રસંગમાં કોઈપણ પ્રકારની ખલેલ ન પહોંચે તે માટે મુખ્યમંત્રીએ જાતે જ પોતાના સરકારી કાર્યક્રમનું સ્થળ બદલી નાખવાનો નિર્ણય લીધો હતો. કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાએ આ ઘટનાનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે એક પરિવારના લગ્ન પ્રસંગને સાચવવા માટે પોતાના કાર્યક્રમનું સ્થળ બદલી નાખે તેવા સંવેદનશીલ મુખ્યમંત્રી આપણને મળ્યા છે. તેમણે વધુમાં ઉમેર્યું કે મુખ્યમંત્રીનો આ સંવેદનશીલ અભિગમ રાજ્ય શાસનની સકારાત્મકતા દર્શાવે છે. મંત્રી મોઢવાડિયાએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે જે રાજ્યના મુખિયા આટલા સંવેદનશીલ હોય તે રાજ્યની કોઈપણ સમસ્યાનો ઉકેલ અશક્ય નથી. મુખ્યમંત્રીના આ માનવીય નિર્ણયની પ્રશંસા કરી રાજકીય નેતાઓએ જણાવ્યું હતું કે આ પગલું લોકકલ્યાણ અને સામાન્ય માણસની સુવિધા પ્રત્યેની સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ નક્કી થયો, ટાઉન હોલમાં હતો અને સમાચાર એમને કોઈએ બીજા અહીંયાથી કીધું તો એવું નહીં, પણ બીજા ચેનલ થ્રુ, વહીવટી ચેનલ થ્રુ નહીં, બીજી ચેનલ થ્રુ કે ત્યાં તો એક નાનકડા કર્મચારીના લગ્નનો પ્રસંગ છે, તો નક્કી થયેલો છે. તો કે ના, એવું કરવું નથી, આપણે બીજી ગમે ત્યાં જગ્યા શોધી લો, પણ લગ્ન ચાલુ રહેવા છે. આ સંવેદનશીલતા છે. અને જ્યાં આવા શાસક હોય, આવા શાસક હોય તેની પ્રજા સુખી જ રહે.